હાલ્યો.
રંગોળી બનાવવાની હોય ને એ માટે કલર જો લઈ લીધા છે આપણે.
જવો છે. હા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છો. અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ફરી પાછા આપણે તૈયાર થઈને આવી ગયા છીએ, કેમ કે થંબનેલ જોઈને આવ્યા છો એટલે તમને ખબર પડી જ ગઈ છે આપણે ક્યાં જવાનું છે એમ. તો આપણે કાલ છે દિવાળી, તો બધાને એડવાન્સમાં હેપી દિવાળી અને દિવાળીની શુભકામના બધાને. તો આજ તો અમારે બે સતરદશી કરે છે અમારા ગામમાં. તો તમારા ગામમાં કેવી રીતે કર્યું અમને કોમેન્ટમાં કહેજો, એટલે અમને ખબર પડે કે એક બે દિવાળી કરે છે, કે એક બે સતરદશી કરે, કે એક ધોકો કાઢે છે, એવું બધું છે અમારે તો. એટલે અમારા ગામમાં તો બે સતરદશી કરી એવું કહે છે બધા. એટલે આપણે જો રેડી થઈ ગયા છીએ અને આપણે જવાનું છે પાલીતાણા. કિયાન ને નારિયન ને અમારે ચારે ચાર ફૂલ ફેમિલીમાં તો આપણે પાલીતાણા જવાનું છે. તો રેડી થઈ ગયા છીએ, કેમ કે આપણે જવાનું છે ફટાકડા લેવા. કાલે દિવાળી છે એટલે ફટાકિયા તો ફોડવા જોશે. એટલે થોડોક ચિરાગને ખર્ચો કરાવી આવી અને થોડું ઘણું આપણે બીજું ક્યાંક નાની મોટી વસ્તુ બાકી રહી ગઈ છે દિવાળીને, તો એ પણ આપણે લઈ આવી. કેમ કે આપણે ગયા વિડીયોમાં તો ખાલી કપડાં જ લીધા હતા, બાકી કલર ને એવું બધું તો બાકી છે, તો આપણે એ લેવા જઈશું. તો જો આ બધા તૈયાર થઈને બેસી જશે વાટે જ તે. હવે જઈ એટલી વાર છે આપણે.
હા, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફેમિલીમાં જો મસ્ત મજાના રેડી થઈ ગયા છે. અને આ બધું તમને સેજુએ કીધું પ્રમાણે જો કિયનભાઈ ને આર્યનભાઈ અમારા બે કમ. કિયનભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, આર્યનભાઈ જય માતાજી,
કહી દે જય માતાજી, કહી દે.
જય માતાજી બોલો. જય શ્રી. તો ફેમિલી પહોંચી ગયા છીએ આપણે પાલીતાણા. અને પાલીતાણા આવતા જ આપણે કિયનભાઈ એમ કહેતા હતા ફટાકડા પેલા લેવા છે, તો જો આપણે સ્ટોલમાં પહોંચી ગયા છીએ. આ પાછળ તમને બતાવું, જુઓ આ બધા સ્ટોલ છે ફટાકડાના.
આમ જો ખટે આવે છે.
જો અહીંથી આપણે શરૂ થાય છે આ બધી ફટાકડાની ફરતી ફરતી દુકાનો છે બધી, જુઓ.
તો હવે છે ને બંસી મોલ ને
તો જો આ બધા ફટાકડાના સ્ટોલ છે બધા. કેવું તારે
ઘણા સ્ટોલ છે આમાં, આપણે જ્યાં જવું હોય ના કાકિયા.
કિયાનભાઈ કઈ બાજુ કઈ દુકાને જવું છે?
દુકાન.
ટપુ કાકાની દુકાને જવું છે? પૈસા લાવ્યા ને? તો સારું હાલો, તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો. આપણે જઈએ ફટાકડાની દુકાને અને આપણે ત્યાં ફટાકડા જોઈ કિયાનભાઈ ફોડીએ કે એવા આપણે લેવાના છે. તમને દુકાન બતાવું, જો આ સાઈનાથ છે. આપણે અહીંયા આપણે જવાનું છે આ સ્ટોલમાં. અને ટ્રાફિક પણ એટલી છે, જુઓ તમે, બધી દુકાન એટલી ટ્રાફિક છે. કા કયા કયા ફટાકડા લેવા?
લાડ બધા રોકે.
લાટ બધા લેવા છે? તો આ દુકાને જવું છે ને આપણે?
લાડ બધા રોકે.
તો ફેમિલી અમારે જો અહીં કિયાનભાઈ બેસી ગયા છે. જો અમારે મિત્ર પાસે બેસી ગયો છે જો. હા, સારું છે ને?
મારી હારે નહીં મેળવો.
હા લ્યો,
વેસ્યુ વાળા હો,
ભેંસુ વાળા, વાહ વાહ.
લે વેસ માટે કાઠિયાવાડી બફેલો પાલીતાણા મળો, બરોબર?
હા હા, તો
ગાય, દેશી ગીર ગાય.
આપણા છોકરાના ફટાકડા લેવાના છે.
આજે કાંઈ વાંધો નહીં, આપી દઈ.
હારા હારા ફટાકડા બતાવજો.
એમાં ચાઇના 5 વર્ષનો ધંધો, 10 વર્ષનો જૂનો અમારો અભિપ્રાય છે ભાઈ.
હા
આ નવા ફટાકડા વાળા જેમ થોડા છે ભાઈ.
હા એમ,
આ વર્ષ ચાલુ કર્યું, આવતા વર્ષે બંધ કર્યું એમ નહીં.
હા
આમાં સુરસુરિયા થાય તો પૈસા પાછા.
હા. કિયાનભાઈ લેવા છે ને? કયા લેવા ફટાકડા?
કયા લેવા? વાહ મરદા વાહ.
હા, આખી દુકાન છે ફરી જોઈ જવો. ત્રણ ત્રણ ચાર ચાર જગ્યાએ છે અત્યારે. તો અમારે કિયાનભાઈ જો આખું આ એટલું ભરી લીધું છે. આટલા ફટાકડા કિયાનભાઈ થઈ રહે નહીં જાય હજી? હે હાલે લે, આ તો હજી વધારે લેવાનું કે છે આપણે. આટલા ફોડી નાખવાના ઘણા છે આમ જો તો ખરા. આ ફટાકડા ઓછા છે આમ જો. હે તો ફેમિલી જો આપણે ફટાકડાનું ઝબલું ભરી લીધું છે કિયાનભાઈ હાટું, અને થઈ ગયું છે આપણે અંધારું. તો એટલી કે ટ્રાફિક છે જુઓ. વગા વગા ફટાકડા લીધા કા કિયાનભાઈ? હજી હાથમાં જ રખડાવે. હે નાખી ગયો ઝબલા માલો, આમ મૂકી ગયો અંદર હો. નાખી ગયો આખો ઝબલું ભરી લીધો કિયાનભાઈ. હા
બસ એટલા ભરવાના.
એટલા જ લેવાના હતા. વાહ, અમારે કિયાનભાઈ રાજી થઈ ગયા છે, એટલા જ લેવાના હતા એમ કે છે. અને અમારે સેજુ જો હાલો મળી આગળ આગળ. તું કેમ એટલી બધી ઉતાવળ કરશો?
બસ તો ઘરે નહીં જઈ, કેટલે અંધારું થઈ ગયું છે કાર્ય. અમે તો ગાડી થાશું એમ કઈ ફટાકડા લેવા આવ્યા નતા કે કાર્ય, કેમ કે અમારે કઈ ફોડવા નહીં ને શું લેવા.
હે આર્યન? હે
આમ જોવો છે તો કેટલી ગરદી છે
હા, એ રાતે 10-11 વાગ્યા સુધી કરી દે છે.
એમ.
તો અહીંયા આપણે બોમ્બે સોપાટીમાં આવી ગયા છીએ. અને અમારે સેજુ ચાલુ હતું કરી દીધું છે. જો તમે જો. હા
તમારે તો શરતી છે એટલે તમારે આર્યન ને બેન ઓછું લેવાનું, એટલે આપણે જો લઈ લીધું.
હા, તો અમે આર્યનભાઈ અને સેજુભાઈ ફાલુદા પીવે છે ને અમારે કિયનભાઈને બદામ શેક મગાવ્યો છે. હા હા, અમારે કિયનભાઈ કે મારે બદામ શેક પીવો છે, તો આપણે બદામ શેક મગાવી લીધો. હા નાખો તાળે. હા એટલે હાલો બધા બદામ શેક પીવાના. આપણે પણ બદામ શેક પી લઈએ, કારણ કે આપણે તો ફાલુદા નથી પીવાનો, બદામ શેક પીવાનો છે. અમારે કિયનભાઈને હારું હાર મારે કિયનભાઈને બદામ શેક આલી સેજુનું જો આપણે ફાલુદા મગાવ્યું હતું. જો અમારે બહાટે બોલાવે અત્યારે.
થોડાક ભૂખ્યા રહી ગયા હતા. તો આપણે ફાલુદા પીનું એવા છીએ, આપણે કલર લેવા. તો જો કલર લઈ લીધો છે, જે ગોતી છે, કેમ કે આપણે બધા કલર નથી લેવાના, ખાલી 6 કલર જ લેવાના છે.
આમાં કલર કલર છે, બધા કલર છે. હે
હા
દિવાળીમાં બે ત્રણ કલર પૂરવાનો હોય.
હા, રંગોળી બનાવવાની હોય ને એમાં. જો
અમારે કિયનભાઈ શું કરે છે?
કલર. હા.
ન્યા જવું છે? હા, આપણે જાય હો હમણાં. હા, તો આપણે ફટાકડા લઈ લીધા છે ને હવે આવી ગયા છે મલ્હારમાં. કેમ કે અહીંયા આવી એટલે અંધારું થઈ જાય, એટલે ખાધા વગર તો કાંઈ જવાય નહીં. એટલે થોડોક ચિરાગ પાસે ખર્ચો કરાવી નાખી. તો કે ખર્ચો તો ચાલુ જ છે, દિવાળીનું વેકેશન પડ્યું તે તમને બધાને ખબર જ છે. તો આપણે આવી ગયા છીએ અહીંયા હોટલમાં. તો આપણે જો કે અહીંયા જમવાનું નથી, કેમ કે આપણે કિયાનભાઈ ને આર્યનભાઈ કરે છે વિનાન, એટલે આપણે સીધું પાર્સલ લઈને ઘરે પગી જવાનું છે.
હા, અને બીજા નંબરે જો કે ટ્રાફિક જ એટલી છે જો.
તો ચિરાગ તો ઓર્ડર કરી આવ્યા છે, પાર્સલ આવી જાય પછી આપણે ઘરે નીકળવાનું છે. બરોબર?
હા, જો અમારે આર્યનભાઈ, જો
શું કિયાનભાઈ કીધું તમારે?
કાંઈ નહીં, મારા ફટાકડા ફોડવા ઈ નામ.
આર્યનભાઈ અમારા બહુ વિનંતી કરે છે. આર્યન હા પાડે છે, બોલો. એ ઘરે વહી જવાનું છે ને, કારણ કે એક ટેબલ ખાલી નથી.
ને કઈ તો દો તમે શેનો ઓર્ડર આપીને.
આમ જુઓ, બધા ટેબલ ભરેલા છે અને અંદર એટલી ટ્રાફિક છે આપણે અહીંયા.
મારી આંખ્યું નથી ઉઘડતી, કેમ કે આ બધી લાઈટ શરૂ થાય છે કે નહીં, એટલે હું અંજાઈ જાઉં છું.
હા, રોડ ઉપર એટલી ટ્રાફિક છે. હા, તો ફેમિલી જો આપણે ઢોસો લેવા વહી આવ્યા છે. ઢોસો જો આપણે બને છે, આવી રીતના કાંઈક બનાવે છે અહીંયા. તો તમને આગળ કીધું કે આપણે એટલી ગળદી છે.
આપણે જો મંચુરિયન ખાવાનું શરૂ કરી દીધું છે, કેમ કે ત્યાં તો આપણે બહુ ગરદી હતી, તમે વિડીયો જોઈને આવે તમને ખબર જ હશે. એટલે આપણે પાર્સલ લઈને સીધા ઘરે લઈ આવ્યા છીએ. તો મંચુરિયન ને ઢોસો લાવ્યા છીએ.
જો તમને બતાવું તો છે, જો અમે ધીમે ધીમે ચાલુ કરી દીધું છે. અને આ બાજુ અમારે આર્યનભાઈ પણ ચમચી લઈને બેસી ગયા, હાથમાં ચમચી છે જુઓ. હે, કેટલું મંચુરિયન ખાવાનું? બે મંચુરિયન. હે, બહુ ભાવે તને.
તો વાતો કરવાની નથી થતી, કેમ કે આપણે ગરમા
જો
અરે સમજી મૂકી દે.
ગરમ જ ખાઈ લેવાનું છે. તો હાલો બધા મંચુરિયન ને ઢોસો ખાવા.
તો હું તને ફટાકડા નહીં ફોડવા દઉં.
હા, વિડીયોને ફેમિલી લાઈક ન કરી પેલા લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, એટલે જેથી કરીને આપણે થોડુંક વધારે ખાવું ભાવે. તો ફેમિલી મસ્ત મજાના જો આપણે ખાઈને પીને રેડી થઈ ગયા છીએ. અને અમારે કિયાનભાઈ બતાવો છે ફટાકડા, કારણ કે આપણે જ્યારે ફટાકડા લેવા હાવ અંદર ગયા હતા દુકાને, ત્યાં કાંઈ છે જો આપણે હારે નહોતા આવી.
ઓલું હું લાઈક
તો આવી રીતના કાંઈક ફટાકડા લીધા છે ને કિયાનભાઈ બતાવે છે. તાર મમ્મીને ભેગી લઈ જાય ફોડવા હો.
મને ન ગમે, મને બીક લાગે.
ઓરું બતાવો આમાં.
હો કિયાન,
તો આમાં ઊભો તો આમાં.
તો જો આપણે તો બધા લઈને ફટાકિયા બેસી ગયા છીએ, કેમ કે કેટલા લાવ્યા?
અને આમાં આવું છે જો.
હા, આ બધા નવા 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 લાવ્યા છે.
નવું.
એટલે આપણે દિવાળી તો કઈ છે નક્કી નથી થતું કેદી કરે ઈ તો.
લેવાના છે હા, અડધા કાલ.
અને આ તો ભમ સગડી જો મિત્રો.
હા, આમ ક્યાં દેખાય છે? ઊંધું ખોખું છે. હા, એ બધી ભમસકડી છે જો અમારે.
તો આગળ બતાવું.
હા, બધા મોટા મોટા ફટાકડા લીધા. કિયાન ભાઈ ફોડા તો સારું હવે. જો હા લીધા છે, હા મોટા છે ને. આમ જો રોકેટ જો તમે.
મારા બટેટા કે વ્લોગમાં હું રહી જાઉં તો એને લઈ લીધા. જુઓ આપણે બટેટા
હા, બટેટા તો આપણે આટલું લીધા છે, કાલે પકોડા બનાવવાના છે કે.
એવું છે તો આપણે એટલે બટેટા લેતા આવ્યા છીએ અને કોથમરી લેતા આવ્યા. અરે જોકે ફ્રીમાં જ ન થાય અલગ.
હા
પોપો મોટા બટેટા બીડવો.
અને આ તો કલર લીધો એ તો તમે વિડીયો જોઈને આવ્યા તમને ખબર જ છે.
હા, એ કલર છે આપણે રંગોળી માટે.
હા, તો એટલે આપણે ફટાકડા લઈ આવ્યા છીએ. જાઓ કિયાન ને આર્યન, આર્યન તો કઈ પડી નહીં કે કિયાનભાઈ.
આ તતડ્યા મોટા મોટા પડેક્યા.
તો બસ આ સાથે તમારા ફટાકડાનો વિડીયો અહીંયા પૂરો કરવી છે. અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.